જય રોમભાઈ.
છોકરા,
હા.
આપણે બે સાર લેવા આયા છે.
હા.
આ બાજુ વાળો હુઈ ગયો છે કે શું કઈ ખબર નહીં પડતી. આપણું ખેતર આખે આખું ભરી નાખ્યું છે.
કાકા, ટેકો ટેક ભરેલું લાગે છે આપણું ખેતર.
હવે શું સાર લેવા કે?
તમાર જેવો ઠેલી વાળો હશે તો પીન હુઈ ગયો હશે.
અલા, મને ઠેલી ઠેલી કરીને તો આખા ગામમાં સાવો કરી નાખ્યો, હગા વાલે સાવો કરી નાખ્યો તે તો.
કાકા, સાલ લેવું તો નહીં, પણ હવે આપણા પેલા શેઢારે હું બોરા ખાવા જાઉં.
બોરા ખાવા જાવું છે?
હા.
એ બોયડીએ તો બોર છોકરા એવા આવતા ને તે તારી માં ને હું બે જણા તને હાલર્યું ગઈ આમ હાલર્યું ગભરાવતો અને તારી માં યાકોડતી.
યાકોરતા. હા, એવું છે, હું બોરા ખાવા જાઉં.
અને મોમો મારો પપમ પપમ રિક્ષા લાવશે ને પપુમ પપુમ જાહે ને એવું બધું ગાતા અમે.
ને તમને વળી એવું આવડતું?
બધું આવડતું. એમને એમ તને કોઈ કોઈ જીમને નહીં તો આવડો તને કર્યો. કેટલા કેટલા લાડ લડાયા છે મેં તો.
તો માર તો ચીડતા માર બાઈ જતી રહી તાણી.
એ તો જઈ પણ શું કરું, તો ડખો પડ્યો દારૂનો ડખો, દારૂ ડખો ડખો મારે બાકી બધી બાજી
દારૂ ચો પીવાનો હતો તાણી કાકા.
એક મેન તાણું એ તકલીફ પડી છે. જા તું બોરો ખાઈ આય, હું હવે શેઢે બેઠો.
મારવાના જતા રહેતા કાકા.
અલ્યા અલ્યા ની જવું બાપા, પૈસા તારે ગાય થઈ ગયો. તું જાજે હેડજે.
હા, હું તરત આવું બોરા ખાઈને.
હું તો ફટોફટ આય, પછી સાર નહીં લેવી, ઘેર જવું છે.
એ હારું. ઓહો, દર સાલ કરતા તો કેટલા બોરા આયા છે. આ તો ખાવા દેજો કેવા છે. આ તો ગલી હાકર જેવા. થોડાક હું ખાઉં ને થોડાક માર કાકા બદલે લઈ જઉં.
છોકરા, શું કરી છું વાયકન?
હા, દેખાતું નહીં, બોરા વેણું છું.
બોલે બોલે, વાયકન નહીં વેચવાનો.
કેમ? હું તો મારા ખેતરમાં બોરા વેણું હું.
આ તારું છે તો શું? ઓય ઓય ઓય,
શું છે?
આ દેખાતું નહીં? બોજી મારા મકાશી છે આ જોઈ.
પણ હું તમારા ખેતરમાં ચો આવ્યો છું? હું તો મારા માં બોરા વેણું છું.
આ બોજી માની છે તો તારા મકાશ દાના હશે જ નહીં, બધું માના જ છે બોરો.
શેને તમારે ગણો? આ તો અમારે ગણો, અમારા ખેતરમાં તો.
એ તારા બાપનું છે તો નહીં તો બોલી તો બોલો તો માના જ છે કે.
ક્યાંથી વાતો થોડાક વેણવા છે બોરા.
આ દેખાતું ને, બધું અમારું જ છે.
આ બધું તમારું? તો આટલું બધું તમારું થઈ ગયું? આટલું તમારે, આટલું તમારે આવ્યું?
ઉવે જ નહીં વાજી.
તો ને આવા ભાગ પાડ્યા લેતા તમે.
એ પ્યાલાના જમાનાના ભાગ પાડેલા છે.
પહેલાના જમાના સોના બોરા વેણવા જતો.
તમે હતા નહીં શોખના. વાકન બોલે બોલે, વાકન નહીં વેણવાના. આ બધી જગ્યા અમારી છે બોનજી.
પણ શોકીરી અમે તો અમારા ખેતરમાં વેણા શકે.
પણ તમારું શેતન શું ને તારા બાપનું શેતન? પણ બોયજી, આ બોયજી, આ બોયજી કાંઈ બોયજીનો દાના આમ કાયો ની બોનો ભય પડે ને ઈ શું ની તમારું શેતન? પણ બોયજી તો અમારું જ છે ને.
પણ હું તો વેણું છું, નહીં લઈ જાતો કોઈ બોયડી મારા ઘેર.
તાના ધ્યાન શું ના નહીં જાતો વચ્ચે હેત.
બોને નહીં જાણવા દેવાનું.
થોડાક તો વેણવા દો.
અહીંયા યાર હું કહું છું. હા જોઈતી
તાણી તમે ઓય વો બોયડી ને છો વો મુએ માર કાકા ને હાદી આવું હાલ તરત.
જા તું તાર કાકાને હાજી ના જા, જેમ કે હું કહી દે બોને ના બા ની ના જા.
ઓય તો માર કાકો મને હેકોરતા તમે ક્યાંય આવી ગયા કે અમારી બોયડી છે હરી?
ના પશોકતા નહીં દેખાતું, આટલા સુધી તમારો શેઠો છે.
આ ઓય તો માર કાકે મને હેકોડ્યો તો ઓય હું મોટો થયો હો.
શું તું મોટો છો, તું હારું હતી.
ઓય તે હમણાં માર કાકા ને હાદી લાવું, આ બોયડું બોયડું બધું ઉછળી ના આવી કે ના ઉછળી ના જતા.
ઈ શું છે ના જા, તને જાવ છે કે હવે હું ધોકાવ તને?
તમે ઓય ઊભા રહેજો તો જાતા ના પા.
અને કહું છું આ જો કે મને ધેસન બનાવશી અને કેટલું પાન કરીશ કે હું મારા કાકા બોને ના હું અહીંયા જા, તાનાથી થાય કરીને જા.
આ છોકરો જ્યો એના એ રહ્યો, મારે ટાઈમ થઈ ગયો, 5 વાગી ગયા, હવે મારે જવું છે પીઠે. પણ જ્યો એના એ રહ્યો, હજી સુધી આવ્યો નહીં કે ચો જો રહ્યો.
એ કાકા
હા લ્યા, ચાંદનો જોતો શું કરી આટલી ઘડા?
શું કરતો તો તે ઠેકડો બા બોર જ નહીં ખાવા દેતા.
ચમ નહીં ખાવા લ્યા? આપણા મોય સંચમ ખાવા દેતા નહીં, શું સાવ અને હું ધાર્યું છે લ્યા?
એ તો કે અમાર મોએ બે ધોકા છોડ્યા, બે ધોકા.
હા, બે ધોકા છોડ્યા?
હા, હું કશું નહીં છોડ્યું કાકા.
તું એ જ કઈ છોડ્યું નતું ને? એ તું સારું કર્યું. અને જો અત્યારે હું અહીંયા જઉં ને એક ના જવાય, કારણ કે જો અત્યારે હું થોડુંક મારી ગયેલો છું ને બધું દારૂ જાય, એટલે આપણે ગામના 2-5 જણા લઈ અને આનો ઉકેલ કરવો પડશે.
હા, ચમ? હા, એ સાચી વાત કાકા, બોરો નહીં ખાવા દેતા.
આ તો કશો વાંધો નહીં, હેડ અત્યારે આપણે ગામમાં જઈએ, 2-5 જણા બોલાવી આનો ઉકેલ કરવો છે મારે તરત. તું હેડ. છોકરા, આ ઠેકડો કરી રહ્યો, ચમ કરી રહ્યો છે?
હા
મારે શું કરવું કે શેઠા વચ્ચે બોયડી છે.
લે કાપા, તમ આમ ગાયો ઘાટ ચડી કૂતરું પડ્યું એમ નાઠો છે.
હા અલ્યા, પણ ગાય ગા ના જતો શું કરો કો?
હા,
છોકરાને બે ધોકા છોડ્યા, ઠેકડે નાટક કરી ગયો છે આ ઠેકડે.
ઓહો હો હો, કને સોડ્યા તમે?
તો તાર છોકરા બોયડી બોર ખાવા ગયો, પેલી બોયડી આપણે જૂની નથી, તમે બધા આપણે એડીની બોયડી નહીં, તમે હા એમ તમે બોર ખાવા નહીં આવેલા?
હોવે હોવે હોવે, તારા શેતરના શેઠેરી એવી આયેલો છું ને?
તો આ ઠેકડો રહ્યો ને, છોકરાને બે ધોકા છોડ્યા.
હા
એટલે હું શું કહેવા માંગુ છું, તમે મારા હંગા થડો અને તમારા ભાઈબંધ રાજબાસી ને એને હંગાત લઈ લો, અમે ન્યાય કરવો પડશે યાર.
હા, હોવે. ના, એ તો સાચી વાત છે. રાજભાની ઈવાની તો એમના ઘેર ગામમાં નહીં જવું, પણ એ ઓય ઉભો ઉભો હું હાલ જ ફોન કરું.
તો એ ફોન કરો નકા તો આ તો ડખો થાય એમ છે, ભારે ડખો થઈ જાય.
હોવે, રાજભા મારા ભાઈ બનશી.
હા તમે તાર કરો, ફોન કરો,
હલો, રાજભા ગામમાં હતા?
તમે તરત તરત આવો કી.
ફટાફટ તમે પેલા એક મિનિટ ચાલુ રાખો તમે. એટલે છોકરા ઠેકણો બાન બધા હતા જીવન છોકરો
હા, ઠેકડો બા એકલા જ તળ્યા હતા યકન તો.
એવું હતું ઉપર. રાજભા, તમે ગંગારામના બોરે હાલ તરત આવો. ઓવે, જબરજસ્ત ડબોળો બેઠો છે આમાં.
ઓ હાલ કઈ ખૂન થઈ જાય ઉઠે જાવ વાત કરો તો.
ઓવે ઓવે, ગાભો ચાલ્યો રે આવો નહીં, તમે ફટાફટ ગંગારામના બોરે આવો, એટલે આપણો ફેસલો કરવાનો છે.
તો કે અમે તો પાડી દે આપા.
ના ના, એકન તમે પછી જાજો, પેલા હોય આવો. ઓવે ઓવે, હાલ ધરો તમે રસ્તામાં છો, અમે યાદ જઈએ છીએ ને તમે ડાયરેક્ટ આવો, અમને ભેગા થો તમે.
પછી લે હડો.
ઓવે ઓવે, હાલ તમે આવો હો. એ હા, લે હળો.
કાયો ઘા કાકા.
અલ્યા છોકરા, હોજે રાતનો પાવર આવે ને આપણે 9 વાગે, એટલે જે પોણતી આવે ને એટલે પેલા મેખાડા એડા રે ને આપડા રે, એમાં પોણી વાળવાનું છે.
હા હા હોવે હોવે.
વાર લીકે વાર નાખે છે વારું.
હો, શું કીધું?
ગંગારામ શું આવા લ્યા, શું આવા?
એ આવો કાપા, આવો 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 જેઠા, આવો આવો, બેહો બેહો.
મારી વાત સાંભળો.
કેમ આમ પડતા કરતા આયા છો?
બેસ બેસ, તું બેસ.
પણ લખડતા લખડ ના આવે તો શું કરો કો? તો જા તમારો બા તો જા.
કેમ બે બે હો.
અલ્યા મામારો બા તો પેલી શેતર ગયા છે બોયડી વાળે.
અલ્યા બોયડી વાળા તો ડખો જ છે તારી, મેન ડખો એ જ છે બોયડી વાળા તાર.
અલ્યા શું ડખો કર્યો?
ડખો તો છોકરાને પૂછો, બે ધોકા છોડ્યા.
બે ધોકા જોયા ગોડી માથે મારે ને એમાં તો.
ઓવે હવે હરખાઈ નહીં આવે પછી જો આ પછી દારૂડિયો છે ને, જો દારૂ દાબીને પી ગયો ને એટલે આ તમારે બારમું કરવું પડશે, તમને કહી દઉં.
એટલે એવું નહીં કરવું કાપા, આપણે હોય બધું હારા હોવાના કરવા જ આવ્યા છો, થોડી શાંતિ રાખ.
એટલે શું હારાવાનો કરું વાત કરો છો?
આ બાય શું નવો ડખો કર્યો વળી?
અલ્યા આ ડોહાને મારે શું કરવું? નોતા નોતા ડખા લાઈન મેલે છે.
કોક નહોતું કરી લાગે ફેરથી.
ઓય આપણે કહેતા નહીં બોયડી વાળે કે પહોંચી જવાના હતું ડખા કરો. અને અત્યારે બોરા આયા છે, છોકરા ખાઈ.
મેં આનો પૂછે કરવા શું કર્યું?
ઓ રાજભાઈ આયા.
આવો આવો.
એ આવો.
શું રે ડખો છે લ્યા તું આમ?
એટલે પણ ડખો પણ મારી વાત સાંભળો.
જેઠા,
છોકરો બોરા ખાવા ગયો ને એના ઘડી છોકરાને બે ધોકા છોડ્યા.
આ તો જોઈ જેઠાનો ફોન આવે એટલે તારા ફોનમાં હું ના ઉપાડો, જેઠાનો ફોન આવે ને એટલે આવવું પડી. કેમ કે તું શું દારૂડિયું, તારે રોજ જડમાલા હોય જ છે આવા નવા.
એટલે પણ રોજ હડમાલો પણ આજ હાથું તો કરો એમ ક્યાં માંગુ છું. આ છોકરાને બે ધોકા છોડ્યા.
ના, સાચી વાત છે, મારી વાત ઉપર સાચું કરવાનું છે એટલે તો હોય આયા છે
હા તાણ.
એ બોયડી તમારા બેના વચ્ચે વચ્ચે શક રહી, આપણા
ગંગારો મેં.
અલ્યા અલ્યા મને ખબર છે આપણા બેના વચ્ચે વચ્ચે ચેઢામાં બોયડી છે, પણ એ ડોહો ગંઢો છે એટલે એ રહ્યો, એને મગજ એનું થોડું આઉટ થઈ ગયું છે.
બેના વચ્ચે વચ્ચે.
બીજું મારે શું કહેવું? આ ડોહાને મારે ગંઢાને ઉઠીને મારે કહેવું એ શું કે
એટલે તમે વાપરો ગંગારામ, આ તો ડોહો એ ઉંમર લાયક છે અને જો એકાંત કદાચ મૂજ્યો હોત ને અને આબોડ અડબોડ ઝાપોડ કરી હોત તો શું દાડો આવત કો હડો.
એટલે ના કરાય,
અલ્યા આટલી ઉંમરે આબરૂ જાય ડોહાની.
અને થઈ જોત એવું પણ લાગત કેવું ખબર હે કે દારૂ પીને એમ કર્યું તેમાં નહીં અડ્યો.
વાત સાચી છે રાજભા.
વાત કરો રાજુભા.
હા,
હવે તમે આગેવાન છો બરોબર, ઓનો ન્યાય આપણે કરવાનો છે. ડોહાને તમે કઈ આમ મારે તો શું કેવું કહો બોલો,
હવે વાત હોભળો,
એ તો સમજાવવા પડશે.
તમે શેઠો બે જણા કહી શકો.
હવે વાત હોભળો. આપણે હાડો હાલ ઠેંગણા બાપા હે ને અહીંયા જઈ અને આપણે એને બધું ન્યાય કરી નાખે.
હા,
હાડો.
અને
લ્યો હળો, બરોબર છે.
હા,
હું એ કે હેડો છોકરો હેડો.
લ્યો હળો.
જના ઘુગના વાગતા તા જના જના છોકના બોન ખાતા તા કે હું જોકો નહીં, હું જોકો નહીં ચેડ ઉડ્યો તો ને છોકના બોન ને ખાવા દીજો ને.
ઠેકના બા,
શું છે જેઠા?
આખું લશ્કર આવ્યું છે આ તો.
લશ્કર જ આવે તન બોરા ખાવા આયા છે.
બધા બોલો ખાજો, પણ આ ગાભનો ગાભના છોકરો બે ના ખાવો જોઈએ.
જો રાજુભા,
કેમ ગાભલો ગાભલો છોકરો નાખો એટલે શું છે કે?
આ બોજી અમારની છે, અમાર મકા છે બોજી તો.
કાકા, આ બોયડી આપણી એકલાની નહીં, આપણા બેની છે.
શું છે?
ભાડો શેઢા વચ્ચે છે, તમારે સમજ્યા ફેર થાય છે.
વાહ છોકરા, આ જો, આ બધું આપણું છે.
તમે આવજો રાજુભા, આ જોજો તમે.
એ બધું કાકા સમજો, આટલું આપણું નહીં. આપણો શેઢો પીણી છે અને એનો શેઢો આના બેના શેઢા વચ્ચે બોયડી છે.
વચ્ચો વચ્ચે
એમ નહીં.
ઠેકડાબા, જો આ બોયડી રી નહીં, ઈ વાડ વચ્ચે વચ્ચે તમારે બે ના ભાગમાં છે હારી.
બેને હળી મળીને ખાવા પડશે બોલા.
અલ્યા બોરો તો જો હવે તું કાઢે એટલે કાઢવા નહીં ઠેકડાબા તમે. અને આ બોરો તો આ ગમે તે ખાય અને ખાવા દે. આ ફળ છે, ફળ તો ગમે તે ખાય છોકરું, ગોમનું ગમે તે, બહારનું ખાય, ગોમનું ગમે તે ખાય. એવું ના ખવડાય કે આપણી છે ના ખાવા દે.
આ બોજી અમારી છે, ખાની એન મકા દાન જ જશી.
એટલે આ બોયડી રાતો રાત કપાઈ દેવાનો આવ્યો પાછો મારા મોય છે.
એવું નહીં કરવું ગાભા, એવું નહીં કરવું,
તું તાર કપાઈ દેજે. આ બોજી અમારી જ છે.
અલ્યા પણ છોકરા ખાઈ તમે શું એમાં નડે છે?
શાંતિ રાખો.
આપણા તમારા બાની એકલી નહીં, આપણા બા બેની જ છે.
કાકા તમે વાત માની લો, ગોમના બે જણા આયા છે બરોબર, એટલી બોયડી આપણા બાની એકલાની નહીં, બોયડીમાં એના બાનો ભાગ છે ને આપણા બાનો ભાગ છે, બેના બાની બોયડી સારી.
હા, ઈયન મકા તો ખાની છોકરા દાન જ જશી.
એ તો આપણા મકા ખાલી દાળ જ છે, બોયડી બેના શેઢા વચ્ચે છે.
વચ્ચે વચ્ચે.
અને આપણા મકા છે.
ગોમનો ન્યાય.
શેઢા વચ્ચે તમે સમજી જાઓ, કઈ રાજભા કઈ વાપરો
હા, આ ન્યાય તો એમ કે છે કે બોયડી તમારે બે વચ્ચે વચ્ચે હારી. અમારા પાસે ન્યાય એવો છે, તમે ધણી ના થવાય, બે ભાગ બે ને અડધો અડધો ભાગ છે અરે બોયડીનો.
એટલે કઈ જાઓ, ગમે તે છોકરા આવે તો બધો
હા
હા હા,
હળી મળીને ખાઈ
હા,
હજુ બધો છોકરા હજી મજી ખાય
અને તમારે કોઈને હવે ધોકા છોડવાના નહીં હો.
ના છોડો રે.
એમ નહીં.
આ તો
આનો વ્યાજ ભરે છે કે ખબર ને કે હું જેસીબી ના કે ખુદાઈ દઉં.
પણ એ તો તમે ના પાડી હોય તારે કે
ના, એ તો કે છોકરું હતું, છોકરું કે છોકરું હતું.
નકા મારી વાત સાંભળો, જો ઓરવાડામાં જાહો ને તો એમ વસ્તી એમ વાતો કરશે કે મર્યો એથી શો કે વાઘો જાતો,
હા
સાચી વાત છે.
એવું કે છે, વસ્તી વાતો કરશે.
ઓવે, એટલે ખાવા દે છોકરાને.
હા.
હા.
અને હરી મરીને છોકરાને ખાવા દો અને એ વાત પર કરો હવે ખમાવે
મજા.
આ મારું 500 પાટણ. હા.